સુરતના અડાજણ ભૂલકા ભવન સ્કૂલ નજીક સમર્થ પાર્ક રીતિ ટાવરમાં રહેતા પ્રેઝી જેક્વિન પ્રફુલ પરમાર લગ્ન બાદથી નડિયાદ સ્થાયી થયા છે. તેમના પિતા કેનેડા વસવાટ કરે છે અને અડાજણ સ્થિત બંધ મકાનની સાફ સફાઈ માટે આશાબેન નામની મહિલાને રાખી હતી. દરમિયાન ગત 4 ડિસેમ્બરે નડિયાદથી પ્રેઝી જેક્વિન તેમના પતિ સાથે સુરત આવ્યા હતા, ત્યારે ફ્લેટમાં તપાસ કરતા ઘરમાં રહેલા કુલ 16 લાખની કિંમતના 249 ગ્રામ દાગીના ચોરી થયાનું સામે આવ્યું હતું. આ ચોરી અંગે પ્રેઝી જેક્વિને અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સફાઈ કામ કરતા આશાબેન સુનિલભાઈ ગવાર ગુરુ સામે 8 જૂન 2024થી 4 ડિસેમ્બર 2024ના સમયમાં ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે અડાજણ પોલીસે આશાબેનને ઝડપી પૂછપરછ કરતા તેઓએ ઘરમાંથી ઘરેણાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાંથી થોડા ઘરેણાં પોતાના ઘરે રાખ્યા હતા અને થોડા ઘરેણાં અલગ અલગ સોનીઓ પાસે વેચાણ અને ગીરવે મૂકવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે તેના ઘરેથી તેમજ અલગ અલગ સોનીઓ પાસેથી દાગીના મળી કુલ 8.97 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા.